આમોદના ધારાસભ્યના હસ્તે ખેડૂતોને કૃષિલક્ષી સાધનો આપવામાં આવ્યા હતા રાજ્ય સરકાર દ્વારા એકવીસ લાખની સબસિડી પણ અપાઈ હતી ગુજરાતની ભાજપ સરકાર ખેડૂતોની આવક બમણી કરવા માટે અનેક હિતકારી નિર્ણયો લઈ રહી છે ખેડૂતોને આત્મનિર્ભર કરવા માટે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતલક્ષી અનેક યોજનાઓ અમલમાં છે જેનાથી ખેડૂતો આત્મનિર્ભર બની બમણી આવક મેળવી શકે માટે ગુજરાત સરકારના કૃષિ વિભાગ દ્વારા આજ રોજ નહિયર હટીલા હનુમાનજી મંદિરના પટાગણમાં ધારાસભ્ય ડી સ્વામીના હસ્તે એકસો જેટલા ખેડૂતોને કલ્ટિવેટર તેમજ પલાવ સહિતના સાધનો આપવામાં આવ્યા હતા જેમાં સરકારે ખેડૂતોને એકવીસ પોઈન્ટ તેતાલીસ લાખની સબસિડી આપી હતી ધારાસભ્ય ડી કે સ્વામીના હસ્તે ખેડૂતોને સબસિડીના મંજૂરી પત્રો અપાયા હતા આ પ્રસંગે આમોદ તાલુકાના ભાજપ મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાહુલજી દીપક ચૌહાણ નહિયર ગામના આગેવાન મધુસૂદન પટેલ જિલ્લા ભાજપના ખેડૂત આગેવાન અશોક પટેલ મદદની ખેતી નિયામક કુલદીપસિંહ વાળા વિસ્તરણ અધિકારી ધવલસિંહ રાજ ગ્રામસેવકો સહિત લાભાર્થીઓ તેમજ ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા આજ રોજ ગુજરાત સરકારના કૃષિ વિભાગ દ્વારા હઠીલા હનુમાનજી મહારાજ નાહિર ખાતે આમોદ તાલુકાના ઇઠ્યોતેર જેટલા ખેડૂતોને વીસથી બાવીસ લાખ જેટલી મોટી રકમની સબસિડી દ્વારા અનેક ખેડૂતોને કલ્ટિવેટર તથા પ્લાવની સબસિડી આજ રોજ અઠીલા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આપવામાં આવી તો આ નિમિત્તે હું ગુજરાત સરકાર અને આમોદ તથા ભરૂચ જિલ્લાના કૃષિના તમામ અધિકારીઓને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું વિશેષમાં આવા ને આવા કામો આ વિસ્તારમાં થાય અને મોદી સાહેબનું જે સ્વપ્ન છે એ સાકાર થાય એવી અભ્યર્થના અને ખેડૂતો ખૂબ આગળ વધે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના